સુખદેવજી કહે છે, મહારાજ, ત્યારબાદ મૃતિકા ભક્ષણની લીલા સમજાવી. લાલાએ માટી ખાધી. જ્યારે માટી ખાધી ત્યારે યશોદામાં આવીને જોવે છે, કનૈયા તે માટી ખાધી. કૃષ્ણ કે ના, મુખ ખોલ, હમણાં ખબર પડી જશે. અને જ્યાં લાલાએ મુખ ખોલ્યું ત્યાં એમાંથી વિશ્વરૂપનું અંદર દર્શન થયું. 14 લોક, બ્રહ્માંડ, આકાશ, પાતાળ, પૃથ્વી, નક્ષત્રો, માયા, આ બધું જ જોવા મળ્યું. યશોદામાના હાથમાંથી સોટી પડી જાય અને બે હાથ જોડી અને એ તો સ્તુતિ કરવા લાગે, પ્રાર્થના કરવા લાગે. વળી પાછા કૃષ્ણ માયાને બોલાવે અને માયાને કહે, માને વળગી જા. એટલે વળી પાછી માયા માને સ્પર્શ કરે એટલે યશોદામાં પાછું બધું ભૂલી જાય, એ વિસરી જાય. વ્રજવાસીઓ પર જે જે લીલાઓ કરે એની પાછળ ભગવાન માયાને મૂકે એટલે વ્રજવાસીઓ પાછી બધું જ ભૂલી અને એમ સમજે કે આ તો નંદજીનો લાલો છે. થોડીક વાર એમ થાય કે આ તો ભગવાન છે, થોડીક વાર એમ થાય નંદજીનો લાલો છે. માયાને સ્પર્શ કરે. યશોદામાને મુખારવિંદમાં વિશ્વરૂપનું દર્શન એટલા માટે કરાવ્યું કે કૃષ્ણ કહે છે, માં તને એમ થાય છે ને કે મેં માટી ખાધી, પણ ખાવાની તો એ ન હોય જે મારાથી અલગ હોય. જે મારાથી અલગ હોય એ ન ખવાય. બધું જ મારામાં જ સમાયેલું છે માં, અને હું જગતમાં જેનો ત્યાગ કરું ને એનો જગતમાં કોઈ આધાર ન કરે. બધું જ મારામાં સમાયેલું છે. સર્વમાં રહ્યો તું સમા, સર્વ વ્યાપક છે. હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોઈ મેં જાના. એ બધું જ વ્યાપક સ્વરૂપ છે સર્વમાં. આ જે દોરડું હોય વાયર, એ વાયરમાં લાઇટ પસાર થતી જ હોય, આપણને દેખાતી નથી, પણ એમાંથી એ પસાર થતી જ હોય. દેખાય ક્યાં? જ્યારે લેમ્પ ચાલુ થાય ત્યારે ખબર પડે કે આ પાવર છે. એમ સર્વમાં બ્રહ્મ છે. પ્રગટ ક્યારે થાય? કે જ્યારે આપણે એના પ્રત્યે પ્રેમ ભાવ પ્રગટ કરીએ ત્યારે પ્રગટ થાય, બાકી તો બધામાં જ છે.